પ્રભુ ઈસુના પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે 15મી જાન્યુઆરી 2026 અને ગુરુવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો. પ્રભુનો ખૂબ આભાર માનીએ છીએ. આજની કલમ ઉત્પત્તિનું પુસ્તક તેનો 29મો અધ્યાય અને 18મી કલમ, ઉત્પત્તિ 29 અને 18, ત્યાં લખવામાં આવ્યું છે, અને યાકૂબે રાહેલ પર પ્રીતિ કરી અને તેણે, એટલે કે યાકૂબે લબાનને કહ્યું, તારી નાની દીકરી રાહેલને સારું હું 7 વર્ષ સુધી તારી ચાકરી કરીશ. હવે યાકૂબને એસાવ બે ભાઈઓ, અને યાકૂબે પોતાના ભાઈને એસાવને બે વખત છેતરીને આશીર્વાદ લઈ લીધો પોતાના બાપની પાસેથી, અને માટે એસાવ પોતાના ભાઈ યાકૂબ પ્રત્યે ગુસ્સામાં હતો, એને મારી નાખવા શોધતો હતો. તો રીબકા એની માએ યાકૂબને સમજાવીને ત્યાંથી કાઢી મૂક્યો, તું જતો રહે. અને એ લાબાન રીબકાના ભાઈને ત્યાં, પોતાના મામાને ત્યાં આવે છે અને ત્યાં એમની સેવા કરે. એક મહિનો થયો ત્યારે લાબાને કહ્યું કે તું મારી મફતમાં ચાકરી કરે એવું ના બને, મારે કંઈક અવેજ તને આપવું જોઈએ. અને ત્યારે યાકૂબે કહ્યું કે આ રાહેલ મને ગમે છે અને એના માટે હું 7 વર્ષ ચાકરી કરીશ. અને યાકૂબે 7 વર્ષ ચાકરી કરી. 7 વર્ષ પૂરા થયા ત્યારે લાબાનને કહ્યું કે હવે રાહેલનું લગ્ન મારી સાથે કરાવ. અને ત્યારે લાબાને શું કહ્યું? અમારામાં એવો રિવાજ છે, અમારામાં એવી ટ્રેડિશન છે, અમારામાં એવી પ્રથા છે કે નાની દીકરીનું લગ્ન મોટી કરતાં પહેલાં થાય નહીં. માટે મારી દીકરી લેઆ છે, પહેલાં એની સાથે તારું લગ્ન કરાવું, પછી બીજા 7 વર્ષ ચાકરી કર અને પછી રાહેલનું લગ્ન તારી જોડે કરાવું. આ પ્રથા હતી ઇસરાયેલી પ્રજામાં. આ એક જાતની પ્રથા હતી કે 7 વર્ષ ચાકરી કરે તો લગ્ન કરાવવામાં આવે. હવે લેઆ આંખોની નબળાઈવાળી છોકરી હતી અને રાહેલ સુંદર દેખાવડી હતી. પણ અહીંયા આગળ પહેલું લગ્ન લેઆનું થાય છે. શા માટે આવું થયું? કારણ કે જે પ્રભુના વચનોમાં ખાતરી આપવામાં આવી છે કે લેઆથી જે છોકરા થયા, રૂબેન, લેવી અને ત્રીજો યહૂદા. તો યહૂદાના કુટુંબમાં આગળ જતા ઈસુનો જન્મ થયો. આ ઈશ્વરનું આયોજન હતું. માટે રાહેલનું લગ્ન પહેલાં ના કરાવ્યું. રાહેલ માટે એણે ચાકરી પહેલાં કરી, પણ લેઆની સાથે લગ્ન કર્યું, કારણ કે ઈશ્વરની યોજના હતી કે એના દ્વારા જે બાળક થશે ને એ કુટુંબમાં એ તારનાર ઈસુનો જન્મ થશે. બીજા 7 વર્ષ ચાકરી કરીને રાહેલની સાથે લગ્ન કર્યા, એનાથી 2 દીકરા થયા, યુસુફ ને બિન્યામીન. એમના કુળમાં ઈસુનો જન્મ નહીં થયો. એ બાબત અહીંયા આગળ ઈશ્વરનું આયોજન હતું. એટલે મારે આજે કહેવાની ઈચ્છા એ છે કે ઈશ્વરનું આયોજન, જે કોઈ પ્રથા હતી એ પાળવામાં પણ ઈશ્વરનું આયોજન હતું. તે વખતે ઇસરાયેલી પ્રજામાં આ બાબત પાળવામાં આવતી હતી અને એટલા માટે અહીંયા પ્રભુનું વચન જે લખવામાં આવ્યું છે કે ઇસરાયેલી પ્રજા, આગળ જતા આપણે જોઈએ છીએ, અને એ બાબત આપણા જીવનોમાં આ વચનો દ્વારા પ્રભુ એનો આશીર્વાદ આપે છે. મેં કોઈક જગ્યાએ વાંચ્યું કે આપણે ગુજરાતમાં જે મદારી જાતિ છે ને, એમના છોકરીનું લગ્ન હોય તો જે છોકરાની સાથે લગ્ન કરવાનું હોય એને 1 વર્ષ ઘરમાં ચાકરી કરવા રાખે અને 1 વર્ષ પૂરું થાય પછી છોકરીનો બાપ જો એને સાપ ભેટ આપીને ઘરે લઈને જાય તો એ લગ્ન નક્કી થયું કહેવાય. જો સાપ ભેટ ના આપે તો લગ્ન થયું થશે નહીં. કહેવાનો ભાવ એ છે, અહીંયા આગળ પ્રભુ ઈસુની વંશાવળી યહૂદાના આગળ જતા એના કુળમાં થાય છે અને એ બાબત ઈશ્વરની યોજના હતી. તો આ બાબત સમજવામાં પ્રભુ આપણી સહાય કરે. પ્રાર્થના કરીએ. પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ. જૂના કરારમાં જે જુદી જુદી પ્રથાઓ હતી એ પ્રથાઓની પાછળ પણ તમારું આયોજન, તમારો હેતુ હતો, એ આજના મનનમાં અમે જોઈ શક્યા. સમજવામાં આત્માની દોરવણી આપો, સહાય પૂરી પાડો. ઈસુ પ્રભુના પવિત્ર નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.